લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
8:30. અને પવન જુઓ, વહેલો જાગી ગયો આજ, કારણ કે પેપરનું કે રિઝલ્ટ આવવાનું 10માનું. પવન, સુખનો સૂરજ ઉગાડવાનો કે દુઃખનો? સુખનો ઉગાડવાનો ને. જોઈએ કેવું આવે. 8 વાગે ચેક કરીએ. દુકાન આવી ગયા આપણે. માલ સામાન બધો ગોઠવી દીધો, થોડો બાકી હતું. પવન છે એવું કે બકા? સારું ને. 8 વાગે આમ જેટલી ખબર, 7 મિનિટ વાર હવે ખાલી. કિસ્મતનો પન્નો કેવી રીતે હવે પલટાયા જોઈએ. શું કેવું તારું? કેવું, પાસ થઈ ગયા ને? જોઈએ હેડો ભાઈ, હવે નસીબ નસીબના કોમ, નસીબ નસીબના ખેલ. શું કેવું તારું? તો આપણે બીજો થોડો ઘણો માલ ભરાવાનો, ભરાઈ દઈએ. હાથે થઈ ગયા શંકર. 8 વાગી ગયા બરાબર એક્ઝેક્ટ. હવે આપણે ચેક કરી લઈએ એનો સીટ નંબર ચેક કરી લઈએ પહેલાં. ક્રેક જેક બિસ્કિટ નહીં બકા. કોનો હા? હાલ ઉપાડે નહીં ઉપરે, વાંધો નહીં, ઉપાડી તો ચેક કરીએ, કહી દે, ચેક કરીએ હજુ.
ચેક કરીએ.
41 85 607 59ના 6 પેલા કેટલા થાય ગયા?
ઉભા રહ્યો કે નાખવા દે બધું.
385 પાસ થઈ ગયા. હેડો પવનભાઈ, કોંગ્રેચ્યુલેશન.
સારું.
પાર્ટી પાર્ટી ટેટા ફોડવાના. આજ રાતે આપણે પાર્ટી રાખવાની, બરાબર? ભલા તરફથી પાસ થઈ ગયા. હા, 385 થઈ ગયા ભાઈ. વાંધો નહીં, જે ટકાવારી આવી હોય, પાસ થઈ ગયા, મહત્વનું હોય. વિષ્ણુ બાબા, જય બાબારી. પવનનું રિઝલ્ટ આવી ગયું, પાસ થઈ ગયા.
હા, ભૈલું ભાઈ પાસ થઈ ગયા, ખૂબ અમને આનંદ થયો ભાઈ. એ પાસ થઈ ગયા એમાં અમને આનંદ થયો કે ભાઈ અમારો ભાઈ પહેલું વાર પાસ થઈ ગયો તો.
હા, આખો આખો દાડો રખડ રખડ કરતો હતો.
કોંગ્રેચ્યુલેશન ભૈલું ભાઈ.
સરસ સરસ.
બેટા, આગળ તો ખૂબ પ્રગતિ કરો અને ના હોય તો પહેલા તું એક કામ કરજે, તું સારો ડોક્ટર કે પોલીસ વાળો થઈ જાય એટલે અમારે જફારો.
આપણે કચકચ કરવું ના પડે, આપણે મગજ માર્યું ને.
પહેલા ફોન કરી પહેલો કે જવા દેજે, ગાડીઓ બાડીઓ બધી અમારી. આ નંબરની ગાડી તું પેલી જોઈ લે કે ભાઈ
આ લિસ્ટ લખી દે કે આગળ તાર ભાઈ.
એટલે કે તારે કે ઓખે નહીં મિલાવવાની, જવા જ દેવાની. એટલે હું વાનું નહીં એ નહીં જોવાનું, જોવાનું જ નહીં તારે. પોલીસ વાળી જા પેલા, બરાબર? તારે
બપોરે જવાનું બહાર જમવા. પપ્પા કાતરા લઈને આવ્યા હતા. આપણો કારણ કાતરા બહુ ફેવરેટ છે. તમારા ઘર બાજુ આજુબાજુ બી હોય તો અમારો લેતા આવજો. આપણા કાતરા બહુ ફેવરેટ છે. થોડા ઘણા ખાઈ લીધા, થોડા ઘણા, વધારે નહીં પણ બીજા થોડા ઘણા પડ્યા, તમે લેતા આવજો અમારા માટે. એડ્રેસ આલી દેજો, અમે જાતે લઈ લેવું એવું લાગશે તો, જવા જેવું છે તો. આ બાજુ છે.
આજે અમે જઈ રહ્યા છીએ ખારા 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 જમવા જઈ રહ્યા છીએ.
તમે બી જમવા ચલો. જમવા જઈએ હવે. જાનબા, પકા ભાઈ, લેવડો જમવા.
અમારે તો માણસો હોય ને તમે આવો એટલે અમે જઈએ.
હા, તે વાંધો નહીં, તમે જતા હો, અમે બેસીએ તે એવું.
ના, પણ હજુ અમારે ટાઈમ નહીં.
ટાઈમ થઈ ગયો.
સેવ બનાવો.
તે વાંધો નહીં, તમે જતા હો.
રસ આવી ગયો એ બતાવી દો.
આ રસ્તો હું મેલીને ગયો બા, અંદરથી હું કાઢીને ગયો, હું લઈ જવાનો ત્યો.
તો પણ આટલો રસ શું ચાલે?
હોવે. મોલ લઈ જાય ના, ખાલી બે લઈ જઈએ બીજા. શું કે બોલા, લઈ જવાનો એક એક, બે બે લઈ જવાના. એક સમીને હાલો,
આપણે દુકાને પડ્યો.
એક સમીને હાલો, એક તમે લઈ જાઓ. અમે જાણું ત્રણ જણા અમે જઈએ. શું કેવું પેલા? શું કેવું? એક બાઈક તો હેડ્યું પવનને ઉભાઈ ત્રણ તો ગયો. જસુભાન કહેવું પડશે, લોકેશન નાખે લીધું. હવે જાનું બધા જઈએ ઘેરે. એ જાનું ચાવી ચો બકા, ચાવી નહીં મારા ભાઈ.
મને ચાલી આ.
હા, પવે લઈને હેડ્યા ભાઈ.
ના ના, આપે તું ચાલી.
હું લા ભાઈ, ચાવી મનાલ દે. કારણ કે આજ પાસ થઈ ગયો. પાસ થઈ ગયો. હા, સૈલા, ચલો જઈએ હવે. સમીને આગળ હેડ્યા તો જ્યાં હેડ્યા. હા, તમે પૂરો. હવે જઈએ બે જણા દુકાને. ચલો ભાઈ, જય બાબા. ચલો ભાઈ, અમે કે બજાજ લઈને હેડ્યા છીએ, બજાજ બોક્સર, हमारी શાન તમારી શાન. બજાજ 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 બજારમાં ફરવા લાગી ભાઈ. ભાઈ ભાઈ, એક એક કે હાલે ચાલુ થઈ જાય. 2000ની સાલનું મોડલ હારી પેલા. જવા દે, જવા દે. દુકાન આવી ગયા. ચિંટુ, કેવું કે બકા, મજા?
હાવ.
ચાલો, રહોડામાં જઈને આય. જોગી, કેવું કે?
બસ મજા.
મજા હા ને?
કેવું ચાલી રહ્યું તો?
બસ ચાલી રહ્યું.
હવે દેખાતા નહીં હમણાં યાર.
એ કઈ છે આ મનપુર ઊંઘ્યા, પકાભાઈ હોઈ ગયા હે.
બધા ઊંધા થઈ ગયા, સુઈ ગયા.
ઊંધા થઈ થઈને હોઈ ગયા.
સુઈ ગયા. હવે ઉઈ ગયા, ઊંધા થઈ જાય. આ ઊંધા થઈ ગયા, આ ઊંધા થઈ ગયા.
હા. ઊંઘવા દે, ઊંઘવા દે ભાઈ, આરામ ફરમાવા દે એમને. એ તો જેવું કે બકા, મજા હા ને? થોડો બધું.
મને તો બે તારું તો હાલત સારું હોય.
બોલો ગોવિંદભાઈ, મજામાં?
તારી અરે છોડીયાનું આવ્યું.
અલ્યા ભોણો વાંધો ને, સોલિયો તો સોલિયોનો વધારે લેવાના. બોલો, कैसे हो? बढ़िया है ना?
તો ભરાવાનું કોલ મગાવીએ એમ.
યુટ્યુબ બ્લોગમાં ચાલુ.
હોવ. પકડો મગા.
કળિયા વગર ધુમાડો ના ઉઠે.
પણ આ ધુવારો રહ્યો ને એ અંજાનામાં તીર વાગી ગઈ. જોગે કેવું કયો પગા ભાઈ, બનાકોઠાનું ચવાણું તૈયાર થઈ ગયું હો ભાઈ. શું કે જીગાભાઈ, બનાકોઠાનું સ્પેશિયલ ચવાણું.
હા, એ વાત સાચી. Point be noted, your honour.
Okay. Chintu બોલો. પવન પાસ થયો એની ખુશીમાં આપણે પાવભાજીનો પ્રોગ્રામ રાખેલો હો. પવન તો પેલી દુકાને આવે એટલે પહેલાં જાણું લેવા જવું પડશે ઘરે. તો ઘરે જાણું લઈને આવીએ પછી વાત. પવન હજુ આ નાસ્તામાં ઊંચો આવતો નહીં. હેડ હેડ ઓમ કોઈ બે હું આવું જાનું લઈને. એ લઈને આવ્યો લાઈન મન ચખાર ખાઈ ગયો એકલો એકલો. કીધું કે મન ચખાર એકલો એકલો ખાઈ ગયો. નહીં ખાવું, રાહ દે આવે. ગાઈસ, હવે અમે બે જઈએ. ચો જો?
મેઠા.
ચમ?
પાવભાજી લેવા.
પાવભાજી લેવા જવાનું. અંધારો તો થઈ ગયો છે ના.
જડા ફટાફટ.
ફટાફટ જઈને આવતા રહે પડશે. આવું કેવું, ચમ પાવભાજી લાવવાની? ચમ લાવવાની?
પાસની ખુશી.
પાસની ખુશીમાં પાવભાજી. શું કે જાનબા, પાવભાજી પેક કરાવવા આવી ગયા.
પાવભાજી તો બનાવી પણ.
દીપા, તું ચમ આ બાજુ બકા? ચમ ઊંધો ફરી ગયો? જાનુબા, પેક થવા દે પાવભાજી. હે શું ખાવું? મોમોસ. પાવભાજી પેક થઈ ગઈ. હવે લઈને નીકળીએ બેન ના બે.
હું તો નહીં પકડું.
પકડી લે. ના ચમ પકડી? પકડી લે બેન. એટલે પૈસા હાલ દે, લે પૈસા હાલ દે તાપાને આપણે. એટલે પૈસા દે, 500 રૂપિયા અમે હાલ દે.
કેટલા?
500.
ખુલતે નહીં પાકીટ.
તમે બી આવજો, સંગીતા ગ્રીન ફાસ્ટ ફૂડ.
500ની નોટે નહીં.
હું 500 નોટ નહીં, એ છેલ્લે 500 નોટ નહીં.
ચો.
જાનો તરફથી પૈસા. ઓકે, શું લેવું? શું ખાવું? મોમોસ ખાવા? ચલો, એ રિટર્ન લે લે.
હું તો હાથ નહીં
કઈ નહીં, રિવાણીથી મોમોસ લેવા તો મોમોસનો ઓર્ડર આલ્યો. પાવભાજી તો થઈ ગઈ. પહેલાં થોડી ઘણી પહેલાં કીધું હોય તો સારું હતું. ચલો ભાઈ, મોમોસ તૈયાર કરવા આલે. अब खुश? कुछ बोल कुछ.
ખુશી, ઇતની ખુશી.
બે દોતે દેખ. ઓકે ગાઈસ, સબસ્ક્રાઇબ કરી દીजिए.
લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો और मीठा
जरूर
हाँ.
चाइनीज के लिए हमारे पास आइए।
लेना मजा है।
પવન મહારાજ, કેવું કે મજામાં? ચલો, પાવભાજી લઈને આવી ગયા આપણે. જાનું ઊભી જાય પડે, ફટફટ તું ઘરે જા. મહારાજ આવો કે લે અચમ બહાર જતા રહ્યા. ઓકે ગાઈસ, મહારાજનો ફોન પહેલાં રિપેર કરવો પડશે, કારણ કે ઘણા દિવસથી પડે તો કે હું આવું ત્યાં કરજો, હાલ કરવા નહીં. ચાલો, પહેલાં એમનો મોબાઈલ હોત કરી દઈએ આપણે, પછી બીજી બધી વાત. આ મહારાજનો મોબાઈલ છે. આગળ ડિસ્પ્લે, પાછળનું બેકનું બધું ઉતરી ગયું. બેક તો હજુ કાલ બાલ લાવવાનું, પણ ડિસ્પ્લે કમ્પ્લીટ કરી પછી આગળ કામ કરીએ બધું. અને પહેલાં તો ડિસ્પ્લે ચેક કરવી પડશે. નવી ડિસ્પ્લે આવી જઈએ, સર્વિસ પેક કંપનીની ઓરિજિનલ આઈટમ બહુ મસ્ત આવી છે. આ મોબાઈલ કરી દઈએ પહેલાં કમ્પ્લીટ. આપણે ઘરે આવી ગયા હતા, કોઈ દેખાતું નહીં. ખાઈ લીધું જાણે તમે? શું ખાધું?
આ મોમોસ તમારા માટે.
મોમોસ લાવે અમારા માટે? કેટલા?
બે.
હા, મમ્મી, શું બનાવ્યો છે? રોટલી બનાવી. ભાઈ, પાવ લાવ્યો તો પાવ પડે ને?
પાવ પડે મને.
પડે તો ઘરમાં પડે, લેતા હડો ભાઈ, ખાઈ લીધું, ખાધું ને? ચલો, મેં હાથ પગ ધોઈને ખાઈ લઈએ, ટાઈમ થઈ ગયો. નેચર મેલો ચાવી ભરાઈ દીધી. ચલો, હાથ પગ ધોઈને પછી.